બે હજારમાં મારા ઘરે રાજકોટ નાગરિક બેંકમાંથી નોટિસ આવી એટલે મને કોઈ વસ્તુની ખબર નહોતી એટલે મેં તોડીને ફેંકી દીધી આ જ નોટિસ રિટર્ન બે હજાર ઓગણીસમાં મારા ઘરે આવી અને કન્ટિન્યુ ચાલુ રહી એટલે હું નાગરિક બેંકની મુલાકાતે રૂબરૂ ગયો કે ભાઈ આ લોન મારે ભરવી છે ચેકબુક પાસબુક ને મારા આઈડી કાર્ડ કે મે મારે લોન ભરવી તો એ લોકો કે ઉપર જાવ લોન વિભાગમાં મેં ના પાડી કે ભાઈ હું આ જ ઓફિસમાં ભરીશ એટલે એને કારણ પૂછો મેં કે તમે જો આ વ્યક્તિ હું નથી છતાંય તમે આ કન્ટિન્યુ મારા ઘરે નોટિસ મોકલો છો એટલે એ લોકોએ ઉપરથી જેનું રજિસ્ટર મંગાવ્યું ને જોયું તો એ વ્યક્તિ બીજો હતો એટલે ત્યારે એ લોકોએ મને એવું કીધું કે અમારાથી થોડીક ભૂલ થઈ ગઈ છે એમને ટાઈમ માંગ્યો કે અમે સુધારો કરી દઈશું હવે એને ઘણો ટાઈમ થઈ ગયો અને મને બહુ ધક્કા ખવડાવ્યા ને એનો સુધારો કાંઈ થયો નહીં પછી મેં આ ગયો વકીલ ને વાત કરી વકીલે મને એવું કીધું કે તમે આનો કરો પેલા તમે રિઝર્વ બેંકમાં તમે જાણ કરો એટલે મેં રિઝર્વ બેન્કમાં એક અરજી મોકલી અરજી મોકલવાથી બે દિવસની અંદર એ લોકોએ મને એના લેટર પેડમાં માફી માંગી માફી માંગી અને વાત ત્યાં પૂરી કરી દીધી થોડોક ટાઈમ થયો એટલે મેં પાછી એક લોન મંકી લોન મહી એટલે મારી લોન કેન્સલ થઈ કેન્સલ થવા પાછળનું કારણ મેં જાણ્યું અને ત્યાંથી લેખિતમાં માંગ્યું તો એવું જાણવા મળ્યું કે મારો સિબિલ ડાઉન છે સિવિલ ડાઉન હોવાથી મેં ત્યાં ડોક્યુમેન્ટ પ્રૂફ માંગ્યા કે ભાઈ તમે મને આ કોઈ પણ ડોક્યુમેન્ટ આપો ડોક્યુમેન્ટ લઈ અને પાછો હું ચેરમેન પાસે ગયો ચેરમેન ને મેં લેખિત અરજી કરી કે ભાઈ આ વ્યક્તિ હું નથી છતાં આ લોકો મને આવું કન્ટિન્યુ હેરાન કર્યા રાખે છે મારું નામ આ લોનમાંથી કાઢતા નથી અને એ લોકો બીજી બે દિવસ પછી પાછું લખીને આપે છે કે ભાઈ અમે તમારો સિવિલ સુધારી દીધો છે આ બે ની વાત છે હવે આ વસ્તુ કન્ટિન્યુ આ અહીલા જ રાખ્યું ને મારે જરૂરિયાત હોય મારા ઘરે દવાખાના હોય મને લોન ક્યારે મળી નહીં પછી મેં કંટાળીને એક વકીલ રાખી વકીલ દ્વારા મેં ત્યાં નોટિસ દેવડાવી તો વકીલે એમાં કઈ કામ કર્યું નહીં અને એનો જે તે જવાબ આવ્યો એના વકીલનો નો એમાં એવું લખ્યું હતું ભાઈ અમે જરૂરી સુધારો કરી દીધો છે અને ઉલટાનું જે તે ધમકી એવા શબ્દનો એમાં નોટિસમાં એને પ્રયોગ કર્યો હતો એટલે પછી કંટાળીને મેં આ વસ્તુ મેં દીધી હવે આ જે આટલો ટાઈમથી આ વસ્તુ આઈલા જ રાખે છે મારે લોનની જરૂર છે મને લોન મળતી નથી અને મારી આગળ ઓછામાં ઓછા આને વિરુદ્ધના દોઢસોથી બસો પેજ છે મારી પાસે કે આ બધામાં પુરાવો થાય છે આ લોકો ખોટા છે બે હજાર વીસમાં છેલ્લે મેં કંટાળીને કાગળિયા બધા ઘરે મેં દીધા હવે મારે આ વસ્તુ કાંઈ કરવી નથી હું થાકી ગયો કેવડાક રૂપિયા મારે બગાડવા ધંધો ખોટી કરીને મારે કન્ટિન્યુ દોડ્યા રાખવું પછી

એક બે હજાર પચીસમાં મીડિયાની સામે આવી અને પબ્લિક સામે આ વાત માહિતી કે ભાઈ મને આ પ્રોબ્લેમ થાય છે અને એનાથી ઘણા મને રિસ્પોન્સ સારા મળ્યા છે કે ઘણા વ્યક્તિના મને ફોન આવ્યા ઘણા મને સપોર્ટ કર્યો છે અને ત્યારબાદ બે કલાક પછી મને જે અહીંથી મીડિયાવાળા બેંકની મુલાકાતે ગયા હતા એના ફોનમાંથી ફોન આવેલો કે ભાઈ તમે અહીંયા વાત કરો મેં આ વાત કરી મીડિયાવાળાનો જ ફોન હતો એટલે એમાંથી મેં વાત કરી એટલે એ લોકોએ મને એમ કીધું તમે બેંકે આવો તમારો સિબિલ કાઢીને અમે દઈ અને તમે બે હજાર ઓગણીસ પછી અમને કોઈ દી મળ્યા નથી તમારે અમને વાત કરવી જોઈએ મેં કીધું ભાઈ હું તમને મળેલો છું બે હજાર ઓગણીસ પછી તો એ લોકો કોઈ વસ્તુ માનવા તૈયાર નહોતા એટલે મેં આ બતાવ્યું કે આ બે હજાર ઓગણીસ પછી હું તમને મળ્યો છું કે નથી મળ્યો આનું ડોક્યુમેન્ટ પ્રૂફ છે અત્યારે એ લોકોએ મને પાછો ત્યાંથી સિબિલ કાઢીને દીધો સિબિલ ની અંદર એવું બતાવે છે કે તમારો સિબિલ બહુ સારો છે હવે એ સિબિલ મને કાંઈક સાતસો ને સાતસો બ્યાસી બતાવે છે આ ડોક્યુમેન્ટ ની અંદર સાતસો બ્યાસી બતાવે છે બે કલાક પછીનો આવે છે ચારસો ને બે કલાક પછી તો એક દિવસમાં આટલો સિબિલ કેવી રીતે ઘટી શકે એટલે આ બધી વસ્તુથી હવે થાકી ગયો છું બહુ પૈસા મેં મારા બગાડ્યા છે હવે હું હાઈકોર્ટ ના દ્વાર ખકડાવીશ અને મારા એડવોકેટ પ્રશાંત ચાવડા અત્યારે અમારો કેસ સંભાળી રહ્યા છે અને આજે ગઈકાલે મારી પિટિશન હાઈકોર્ટમાં દાખલ થઈ ગઈ છે ન્યાયની માંગ હવે જે કોર્ટ નક્કી કરે એ મારે નક્કી નથી કરવાનું કોર્ટ નક્કી કરશે કે મારી જે નુકસાની મને જે તે આવી છે હું આટલો હેરાન થયો અને મારી નુકસાની ભરપાઈ કોણ કરશે